છેલ્લા 5 દિવસના વિરામ બાદ ડભોઈ શહેરમાં અને તાલુકામાં વહેલી સવારથી જ રીમઝીમ રીમઝીમ વરસાદ વરસી રહ્યો હતો. સવારથી લઈને હમણાં સુધી 1 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જ્યારે ડભોઈ તાલુકામાં કુલ સિઝનનો 32 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ડભોઈ શહેરના રોડ રસ્તા પાણી પાણી કરી દીધા છે. વરસાદ વરસતા ફરી બધે પાણી પાણી કરી દીધા છે. હજુ તો ખેતરોમાંથી પાણી ઓસર્યા નથી અને ફરી ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીના કારણે ખેડૂતોમાં ચિંતાનો મોજું ફરી ઉઠ્યું છે. હજુ પણ ડાંગરોના પાકમાં પાણી એક એક ફૂટ જેટલા જોવા મળી રહ્યા છે, છતાં વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધારી છે. જો વધુ વરસાદ થાય તો ખેતીના પાકમાં નુકસાન ફરી થઈ શકે છે. ડાંગર, ચણા અને અરિંડા જેવા પાકોમાં મોટા પાયા નુકસાન થઈ શકે છે. હાલમાં ખેતરોમાંથી પાણી હજુ તો ઉસરા પણ નથી અને બીજી તરફ મેઘરાજાએ ફરી જમાવટ જમાતા ખેડૂતોમાં ચિંતાનો મોજ. જ્યારે નીચાણવાળા રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Reporter Fazal Raza Khatri, GPK news.